રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 5:30 વાગે છે, 5:15 જેવું થયું. અને અમારે કાલ મહેમાન હતા, આજે મોડા મોડા આવ્યા હતા. અને અટાણે છે ને વહેલા નીકળવાના છે, એમ કહેતા હતા 5:30 6 વાગે નીકળી જવું છે. તો બસ જો એ બધા ઉઠ્યા છે ને અહીંયા આવીને છે ને નાસ્તાની બધી તૈયારી કરે. આ
પરોઠી બનાવી હો. એ ઘી ગરમ વેલું વેલું ભાવે નહીં, ઉઠીને કરી એટલે પરોઠી દહીં ને ભાવે, તીખી પરોઠી બનાવી. જય શ્રી કૃષ્ણ. મોય મોય.
હાલો, મહેમાન હે ને ચા પાણી નાસ્તો કર્યા અને હવે છે ને વિદાય લઈએ છે. એને ભોગવાનું છે હજી બનાસકાંઠા, ડીસા, ડીસા છે, ડીસા તાલુકો લાગે. તો હવે વિદાય લઈએ. આવજો. હાલો, મહેમાન વયા ગયા ઘણી અને મારે જવું હોય, મારે જવું હોય આજ જામનગર. જામનગર જવું હોય આપણે ગાડીની સર્વિસ કરાવવા. અમારે અહીંયા ખંભાળીએ શોરૂમ ને હે, પણ હજી સર્વિસનું નથી આવ્યું, બને હે, 6 મહિનામાં કદાચ બની જશે. એટલે સર્વિસ કરાવવા છે જામનગર જવું છે. ગાડી એ જામનગરથી લીધેલી. અને મહેમાન હતા ને આપણે બનાસકાંઠા ડીસાના હતા, ડીસા તાલુકાના. અમે અહીંયા જઈએ એટલે તમે કાયમ વિડીયો જોતા હોય ને ખબર હે, દેસાઈ સાહેબ અમારે યુટ્યુબના માધ્યમથી પહેલાં મહેમાન થયા હોય ને તો એ દેસાઈ સાહેબ ને એ થયા હતા. બહુ જૂનો વિડીયો હોય, તમે જોયો હોય તો બે વાર મોરનો. તેથી પહેલી વાર એ અહીંયા આવ્યા હતા દેસાઈ સાહેબ ને. એના બધા હગાવાલા હતા, એ બધા આમ 3-4 દી થયા ટૂરમાં હતા, આમ સોમનાથ ને જુનાગઢ ને આજ દ્વારકા, ટૂંકમાં કાલ દ્વારકા હતા ને આજે હવે રિટર્ન થયા છે. એ બસ જો આગળ નીકળ્યા અને મારે હવે નીકળવું છે, જામનગર જવું છે.
મહેમાન વયા ગયા, ઘરનું કામ બધું થઈ ગયું. મહેમાન હતા ને તે વડું વડું કામ કર્યું હતું, કોઈ સાહ કરી હતી ને ભેંસ દોઈ હતી, બાકી બીજું બધું કામ રાખી દીધું હતું. પછી મહેમાન વયા ગયા અને આઈએ જામનગર ગયા અને પછી બધું કામ ઘરનું લીધું હતું, હંજવારીને પોતા અને ધડકા બધા હુકવા અને એવું બધું તીકણે કામ કર્યું, વાહિંદા ને એવું. અને હવે કામમાંથી ફ્રી થયા હઈ અને છોકરાની એ બપોર પછી આવવાના હે, અટાણે નહીં આવે. એને ફોન આવ્યો હતો કે બપોર પછી નાના નાનીમાં કે અમે આવ્યું અને ટાઢા પોરના કે બે હાય એ વ્યારા કરી અને પછી અહીંયા જ.
હું જાતો તો સર્વિસમાં ને આપણે જામનગર બાયપાસ છે વટાણે, જામનગર બાયપાસ વયો જાય છે. અને આપણે ગાડીમાં હે ને પ્રોબ્લેમ આવી ગયો હે, બીજો કઈ નહીં પણ પેટ્રોલમાં ગમે કંઈક ફેરફાર આવી ગયો હે. થોડોક આમ જામનગર પર હતો ને ત્યાંથી ગરકા માંડી મારવા, એ અહીંયા આવીને હે ને ઊભી થઈ રહી. હવે ટૂંકમાં સ્લેબ લાગે હે પણ ચાલુ નથી થતી. હવે કચરા આવી ગયા હોય કે પેટ્રોલમાં ગમે મિસ્ટેક આવી ગઈ હોય.
અહીંયા ઊભી થઈ રહી છે. હવે હે ને શોરૂમે ફોન કર્યો તો એ આગળ આવે એનો માણસ આવીને ચેક કરી દે. ચાલુ થઈ જાય ને તો શોરૂમે પૂગી જાય. પછી તો અહીંયા તો આપણે સર્વિસ કરવાની, અહીંયા બધું ચેક થઈ ગયા હે. પણ અહીંયા બંધ પડી ગઈ છે. હું રસ્તામાં બે એક જગ્યાએ ગરકા મારતી આવતી હતી. મિસ્ટેક જ પેટ્રોલની લાગે છે, ગમે એ પાણી બાણી આવી ગયું હોય પેટ્રોલમાં કે જે હોય, પણ આ અધવચ્ચે ઊભી થઈ રહી છે. આ બાયપાસમાં જ લીધી હતી, ટૂંકમાં ગરકા મારતી હતી ને મેં કદાચ સિટીમાં હેરાન કરી એવા હાટું. તે અહીંયા આવીને હાવ બંધ થઈ ગઈ. પછી હવે સ્લેબ લાગે છે પણ ટૂંકમાં ઉપડતી નથી.
એન્ટ્રી બાકી છે ને.
પછી હવે હું એ વાટ જોઉં, અહીંયા રાખી આવે પછી આગળ કામ હાલે. આજ ગાડી છે ને મને હેરાન ઠાવકો કર્યો. ગાડીમાં કંપનીમાં ફોન કર્યો હતો તો એના તરફથી ટેકનિશિયન આવ્યો કંપની તરફથી, એ જોઈ ગયો, બેટરી લઈ આવ્યો હતો. તો એની બધું બેટરી ચડાવીને એને એમ કે બેટરીનો પ્રોબ્લેમ હશે, એ કંઈ પ્રોબ્લેમ છે નહીં. પહેલાં તો સ્લેબ લાગતો હતો તો એમાં તો કે પેટ્રોલનો વાંધો હે. પછી એ આવ્યો ને તે પછી ચાલુ કરીને તે એકાદી વાર જરાક સ્લેબ લાગ્યો અને પછી હે ને ટૂંકમાં આમાં લાઇટ આવવી જ બંધ થઈ ગઈ. ચાવી ચાલુ કરીને તો એ કંઈ કામનો ટૂંકમાં દેતી જ નથી, ટૂંકમાં હાવ બંધ. સ્લેબ એ નથી લાગતો અને કંઈ નહીં, ના ગાડી લોક થાય ના કાચ ખુલે કે કંઈ નહીં, એટલે બધું લોક થઈ ગયું. પાવર જ ટૂંકમાં નથી આવતો. અને એમાં એવું હોય ખાલી નોર્મલ એકાદ ટૂંકમાં ફ્યુઝ ઉડી ગયો હોય ને તો આપણે તો ખબર ના પડે. હવે ને શોરૂમે પૂગે ને ત્યાં ખબર પડે. પાછો કંપનીમાં ફોન કર્યો તો એની ટોઈંગનું કહ્યું કે ટોઈંગ કરીને લઈ જાવી કે. હવે એ ટોઈંગનો કઈનો ફોન કરો હતો, એને હજી ગાડી કંપનીની ડેડી નહીં હોય ટોઈંગ વાળી. ને હું તો હગાવાલા જામનગરમાં ઘણા હે. પછી ને આગળ ફૂઈનો છોકરો એક છે એને ફોન કર્યો, મારા બાપુની માસી બેન થાય એ અહીંયા હે, એ બધા અહીંયા રહીએ. તે અટાણ સુધી તો કોઈને ફોન નતો કર્યો, મેં કોઈને હેરાન નથી કરવા. પછી અટાણે મેં કે હવે આ કંપનીના ગાડીને બે ત્રણ ફોન કરી લીધા ને કે સર ગાડી કે મળતી નથી ટોઈંગ માટે, કે એ જ અરેન્જ કરી હઈ થતી નથી કે હાલો કે થાય એટલે ફોન કરી એને ચાલુ હું ફોનમાં. પછી મેં કે આ હવે ફોન કરવો જોઈએ, હગાવાલા હે અહીંયા, એને ફોન કર્યો આગળ ફોઈના છોકરાને. હું તો કઈનો હેરાન નથી કરવા, મેં કે હું અહીંયા બેઠો 10:30 11 વાગ્યાનો, એટલે મેં કે એવા તક કોડા વહેલો ફોન કરાય ને કે એવા ટાણા સુધી બેહાય. મેં કે એવું મેં કીધું કઈ હેરાન કરવા જેવું હતું નહીં એટલે મેં ના કર્યો. પછી આમાં વાર લાગી ને ટૂંકમાં આમાં પાછું સ્લેબ ને લાઈન ના લાગ્યો, લાઇટ આવી ગઈ ને એફ આવી ગયો ટૂંકમાં. આમાં ડિસ્પ્લેમાં હે ને એફ લખેલ આવી જાય છે. એટલે પછી હવે કંઈક આમ ટૂંકમાં ફોલ્ટ બતાવે, એટલે ક્યાંય ઉંદેડા આવે, કોઈ વાયરિંગ કાપી નાખ્યું હોય અથવા કોઈ ફ્યુઝ ઉડી ગયો હોય ને તો એ ટૂંકમાં એનું કામ તો બંધ થઈ જાય. હવે એમાં આપણે વર્કશોપે જાઉં ને આમાં લેપટોપ મારીએ ને તો એને ખબર પડી જાય કે આમ ફોલ્ટ છે. અને હું મેં સર્વિસમાં આજ જવાનું જ હતું પણ મોકે જા ટૂંકમાં દવાખાને જવાનું હતું ને માંદું થઈ ગયું એવું થઈ ગયું. ફોલ્ટ નોર્મલ હે, ગમે એ ક્યાંક ફ્યુઝ ઉડી ગયો હોય કે કોઈ ઉંદરે વાયર કાપી નાખ્યો હોય, પણ એનું હું એક સેન્સર બંધ થઈ જાય એટલે પૂરું. ઇલેક્ટ્રિક વસ્તુ છે બધી. એક ઉડી જાય એટલે પૂરું થયું. એટલે હવે હે ને ફોઈન છોકરાને ફોન કર્યો, એ કે આમાં પાછો સ્ટેરિંગ એ લોક થઈ જાય. આ ગાડી ચાલુ હોય તો જ સ્ટેરિંગ ટૂંકમાં આમ વરે, પછી આમ જરાક ચાવી એમ જરાક ચાલુ કરીને વરી જાય, પણ સાદું થઈ જાય, ટૂંકમાં પાવર ના રહે, વરી જાય. તે ફોઈન છોકરો કે જો વરી જાય ને તો આપણે કે જેમ તેમ કરીને એની ફોર વ્હીલ લઈને આવે તો ટોઈંગ કરી આપણે અને કે પુગાડી દે. ઓલું ટોઈંગ વાળાને વાટ નથી જોવાની. હવે એને આગળ ફોન કર્યો તે આવે ને ગાડી લઈને કે મારે પટ્ટો છે બાંધવાનો ને ફોર વ્હીલ લઈને આવવું હોય કે. જો આવી ગયા બે, વાત કરતો હતો ને. હાલો હવે અમે એ બધું હે ને ગોઠવી. હા ભાઈ, અમે હે ને કોઈને છોકરાને ગાડીને ઠાઠે હવે આને બાંધી છે. બ્રેક બ્રેક કંઈ કામ કરે નહીં, હેન્ડ બ્રેક ઉપર રોકવાની, હેન્ડ બ્રેક એક કામ દે, બાકી કામ ના દે. સ્ટેરિંગ એ કામ દે પણ ઓલું પાવર ના દે, સાદું દે. હવે એને ધીરે ધીરે આને શોરૂમે પુગાડી દે. હાલો ભાઈ, આજ તો જે ગાડી હેરાન કર્યા હે ને, ગાડી શોરૂમે મૂકી અને હવે પાછો હે ને અહીંયા બાઈ પાસે આવી ગયો છે જામનગર. અને હવે હે ને ઘેર જવાનું છે આપણે બસમાં, છતાં ફોર વ્હીલ હે ને બસમાં જવાનું છે. ગાડી હે ને અહીંયા રાખી દીધી છે. હવે એ કાલ જોઈને ફોન કરીએ હું ફોલ્ટ હે ને એ. કોઈના છોકરા આવ્યા હતા તો ગાડી પુગાડી દીધી, પાછો મને અહીંયા પુગાડી દીધો. હવે મારે હે ને બસ ગોતી અને ઘેર પૂગવાનું છે.
રૂંઢાના હે ને 5 વાગ્યા હે. અને આજ તો એવું કંઈ બપોરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, એટલે બપોરેથી કંઈ એવું કંઈ ખાસ કામ હતું નહીં. ઘણું કંઈ કોઈ ગોરા ભરવાના, ઠામડા ને માલને ચરો નાખવો ને ત્યાં કંઈનું કામ થઈ ગયું. કયું નહીં છોકરાઓની વાત જોઈ કે હવે કંઈ આવે. અને માને મારા મા ને બાપુ બે મૂકવા આવીએ અને છોકરા બધા આવે, યુગ, નિશિતા, ધ્રુવેશ, મન્નત, પલક, બધા છોકરા. જો લમણો રહી ગયો કે કંઈ આવે એમ. અને માં ગયા હે કુટુંબમાં બેહવા અહીંયા ભાઈમાં, અને બાપુ વાડીએ ગયા હોય કે ગામમાં ગયા હોય, એ ગાડી લઈને ગયા હે એટલે એ કીમણા ગયા હે, કદાચ વાડીએ ચક્કર મારવા ગયા હોય. છોકરાને ગયા ને એના 7 દી થયા. ઓલા ગુરુવાર આમ મેવા ગયા હતા તે દીના ગયા હે છોકરા. આજે 7 દી થયા, પણ હવે જીમ દી વૈયા જાય ને એમાં પેટમાં આજ ફેર બે વૈયા જવાના હે ને તે બહુ બહુ અલબું લાગશે. હવે જોઈ દી નજીક આવતા જાય એમ રફ રફ થતું જાય છે. અને હા, આને વા શોરૂમે પૂગ્યા નહોતા બપોર સુધી, ત્યાં 3 વાગ્યા સુધી, કેમ કે એને ગાડી ખોટકાઈ ગઈ. તમે કદાચ આગલા વિડીયામાં એની એની શૂટિંગ ઉતાર્યું હોય તો જોયો હશે. એ આજ બહુ હેરાન થયા હે.
આ ફોન કીનો હે? આ ફોન જો હે.
જય શ્રી કૃષ્ણ.
મારી મમ્મી હવે રોકાવા નથી દેતી, બે દી રોકાવું હતું, પણ મમ્મી રોકાવા નથી દેતી.
હાલો, જો આપણે હે ને હવે ઘેર આવી ગયા હે. જય શ્રી કૃષ્ણ તો આવ્યા ચાલુ હતું ને તો કહી દીધું. હા, તો કહી દઉં ના કે આવ્યું હોય તો જય શ્રી કૃષ્ણ. અને હાલો, હવે આજથી હોસ્ટેલની તૈયારી કરવાની મારી ને ભાઈની બેયની. પંખો એકવાર બંધ કરી દઉં. અને હજી હે ને આવ્યા જ છે ને છોકરા ગયા હે થોડું ઘણું સામાન લેવા ગામમાં. અને બાકી બધા હે ને બાપુ ને કાકાને ઘેર બેહવા ગયા હે. અટાણે તો હું માં જ છે ઘેર. છોકરા આગળ ગયા હે, નિશુ ને ભાઈ ધ્રુવેશ બધા આવ્યા હે. જીતુ મોહિની રોક્યા, જીતુ મોહિની રહી આવ્યા અને મામાની રહી આવ્યા. હવે બસ હોસ્ટેલમાં જવાનો રહ્યો. સાંજનું જો ખાવાનું હાલે હે. નાની માં નિશુ જવા બેઠા. એ નિશુ બેહી ગઈ, છોકરા બેઠા.
એમ કઈ થોડા હાલે, તમે રહ્યા આટલા દી એને રહેવું જોઈએ.
રહેવું ને રહેવા દે તો.
તઈ રહેવા તો દે નાની માં.
બિચારી બહુ જ કહેતી હતી, નાની માં તમે રોકાજો, નાની માં તમે.
નિશુ, હું પી?
ના, લુગડા નથી લેવી અને એ જવાનું હમણાં તો વાંસી બાન વાંસી.
હું હે? પી લે, પી લે, પસ કે. ઠંડુ? કયું ઠંડુ?
જતા ઠંડુ પીએ.
બ્લુ.
હા, મામાને કહી દેજે હો, મુના મામાને કહી દેજે, એમ કહેજે કે
મુના મામાનું કહી દે, નિશુ ઠંડુ પીતી હતી.
બહુ પીએ નિશુ. એક જ પીધું, એક જ પીધું.
એક જ પીધું ને?
એક જ પીધું હે બેન.
જેલા કાકાને કહી દઉં.
એ બેન.
હા.
ના કહી દે.
બચ્ચા પાલટી જો અહીં બેઠી બેઠી ઠંડુ પીએ, ફોનમાં જોઈ. શું કરો? તું તો આગળ ઠંડુનો ગ્લાસ પીને આવી હો. ઠંડુ પીરું ને? આ બાજુ જેલા કાકા વીડિયો જોતા હે, કહી દે. જેલા કાકાને કહી દે. બોલ, બોલ. આમાંથી યો કેતા. હા, આમાં હે.
અને ઠંડુ પીધું.
ખીજાવ કે ખીજાવ?
ખીજાવ હવે.
હાલો, કંઈક એકામાં ને કંઈક બસમાં ને એમ કરી કરી અને વડતરા ને ભાઈ બઈને પાટી પૂગ્યો. આ બઈનું પાટી કહેવાય, વડતરાની પાટિયાથી થોડુંક આગળ છે. અને હવે હે ને અહીંથી વાહન ઓછું ચડે અમારે, સિંગલ પટ્ટી રહે ને, આમ હાઈવે તો ચાલુ હોય. પણ હે ને પરબત કાકા આમ ગયા હે ખંભારી, એ વાવડ થયા હતા, એને ફોન કર્યો હતો, એ કે ઘડીક વાર બે હું આગળ આવ્યો, એટલે અહીંથી મેળ પડી જાય, નકર વળી કોકને ફોન કરવો પડે કાકાના છોકરાને તેડવા આવત. તો પરબત કાકા આમ ગયા હે ને ખંભારીએ, એ આવે તો એ મેળ પડી ગયો. અને ગાડી આ છે ને હાવ ટૂંકમાં રાત રહી મારે માથે. ઇલેક્ટ્રિક વસ્તુ હે, પ્રોબ્લેમ આવી જાય. તો એ મૂકી આવ્યો હો, જે થઈ જાય ને ફોન કરી.
બાપુ જો થાકી થાકીને હે ને ઘેર આવ્યા હે. એટલે બાપુએ કીધું હે ને કે હવે આગળ કે હે તમને. હા, અટાણે વ્યારા જો દીએ હે. છોકરા બધા વાહે ને આવે ને બરકીને થાય થાય.
ખાવા બેહો. આંગળી.
હાલો, જો હે ને વ્યારા કરી લીધા હે અને બાકી બધા જોવા બેઠા હે. હા બેન, પપ્પા જાઉં? હા, લઈ જાય હો. ના ના, નહીં, આપણે હે ને ઘેર વયા ગયા હે. હવે આપણા અહીં હે ને કાકામાં બાપુ ને કાકામાં પાઠ હતો ને, તે મા, દાદા અને વડામાં એ બધા ત્યાં ગયા હે અને બાપુ ને ભાઈ બે ફોનમાં જોઈ હે. હાલો, હવે મને થોડી થોડી નીંદર આવે, હવે ધીરે ધીરે બોલું હો. અને તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.